રાધનપુર ખાતે આવેલ વાગડવાડી લોહાણા પાસે ઠંડી છાશનું વિતરણ પ્રભુ પ્રસાદ પરિવાર ઈશાનહોમ દ્વારા આયોજિત. ઉનાળાના કાળઝાળ ગરમીની અંદર રાધનપુર બજારમાં ખરીદી કરવા આવતા લોકોને ઠંડક મળી રહે તેના માટે અમૃત સમાન છાશનું ફ્રીમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. ઉનાળામાં બે માસની અંદર રાધનપુર બજારની અંદર આવતા લોકોને ઠંડી છાશ પીવડાવવામાં આવે છે, ફ્રીમાં સેવા આપી રહ્યા છે. જેમાં મુકેશભાઈ ડાયાલાલ મહારાજ અને દલપતરામ મણિલાલ મહારાજ અને બીજા ઠાકોર કીર્તિભાઈ અને દીપકભાઈ ઠક્કર સહિતના લોકો દ્વારા આ સેવા કાર્યને બિરદાવવામાં આવી રહ્યું છે. લોકોને ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર અમૃત સમાન ઠંડી મીઠી છાશ પીવડાવી રહ્યા છે. ઉનાળા સામે લોકોને રક્ષણ મળી રહે તે ધ્યાનમાં રાખીને રાધનપુર ખાતે છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. Bureau chief Farooqbhai Ghanchi, Inquilab news, Radhanpur.
બસ શાંતિ શાંતિ.
આવો આવો આવો, પ્રસાદ છે આ તો જલારામ બાપાનો પ્રસાદ છે. આવો આવો ભરતભાઈ. આવો પ્રસાદ લો.